જય ખુખારમાં મેલડી. તમે શું કરો તો તમારું કુળદેવી માં રાજી થાય તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે ભાગ 2માં જોશું. છેલ્લો ભાગ છે એટલે વિડીયોના કમેન્ટમાં જય માતાજી લખવાનું ના ભૂલતા. જય ખુખારમાં મેલડી.
તમારા ઉપવાસ સફળ કરવામાં હારોહાર રહીશ, તમારા નીતિ નિયમ પડાવવામાં હારોહાર રહીશ. કદાચ તમારા મુખે કોઈ ખોટો અપશબ્દ નીકળશે ને એ પેલા તમારી જીભ રોકી રાખીશું મેલડી. એના માટે એવું કહીશ કે રોજે રોજ નોરતા છે ને તો તમારા માતાના નોમથી ગાયને કદાચ પૂરા કે ઘેરથી રોટલા બનાવીને ખવડાવજો, તમારી માં રાજી રહેશે, તમારી માતા રાજી રહેશે. તો પૈસાનું દાન કરવાનું જરૂર નહીં, પણ ઘેરથી કદાચ જાતે રોટલી બનાવી કે રોટલા બનાવી અને ઘરની બહાર ફરિયામાં આજુબાજુની ગાયો કદાચ ભૂખી ગાયો હોય ને એને કદાચ તમારી માતાના નોમથી કે માં મારાથી ઉપવાસ નહીં થતો પણ લે તારા નોમથી આ થોડું ઘણું કદાચ આ મૂંગા જીવોનો દાન કરું છું, માં સ્વીકારી લેજે, તમારી માં અમીનો ઓળકાર ખાશે. પેલા દરેક માણસ કે માતા નિવેદ બનાવડાવે ને તો શું કે હવા શેરનું બનાવજો, કોઈ આટલો મોટો થાર બનાવે તો શું કામ માતા નિવેદ વધાર માગતી કે મારી વસ્તી લેશે અને વધશે ને તો આવી ગાયો કૂતરા ખાશે, એમાં માતા દેવી શક્તિ રાજી રહે. તો કેટલા આવું કરશે? ખાલી ખાલી ના બધાના ફોટા પાડું છું હો, નકર જો ખાલી ખાલી કીધું ને તો ગાયને રોટલી ખવડાવજે ગોથું મારત કહેતા નહીં. ભલે રામ, હા તમે તમારી માતા માટે કરો, પણ આટલી બધી આંગળી ઊંચી થઈ ને તો હું રાજી થઈ જતો ખરા. દરેકનો કુળનો દીવો તો ઘેર છે જ ને. અને કોઈને એવું હોય કે માતાજી અમારે બધું જ કરવું છે પણ અમારી કુળની માતા અમને ખબર, તો એમના માટે કહીશ, ખાસ કહીશ કે તમને ખબર નહીં કે મારી કુળદેવી કોણ છે, પણ તમારી કુળદેવી તો 100% ખબર છે કે આ મારો દીકરો દીકરી છે. તમે એનું નામ નહીં જાણતા, પણ તમારી માતા તો તમને ઓળખે છે ને. હું તો કહું ગમે તે માતા હોય, પણ કુળદેવીનો કદાચ જે જાણતા ના હોય કે મારી કુળની માતા કોણ છે, એના માટે હું એવું કહીશ, પાટલી પર કદાચ તમારી કુળની માતાનો દીવો કરી અને ચોખાનું નિવેદ અને જે રીતે તમે પૂજા પાઠ ચોલ્લો કરી ભક્તિ કરતા હોય, વધાવતા હોય, એ રીતે ભક્તિ કરશો ને તો તમારી માતા સુધી પહોંચાડીશ, પહોંચાડીશ ને.
તમે નહીં જાણતા તમારી માતાનું નામ, પણ હું તો જાણું છું. તમારી માતાને કહીશ કે જા, તારા નિવેદ તારા નામથી કર્યું છે, તારી અસલ ઓળખ હાલજે. જો કદાચ નોરતામાં જેને કુળદેવી ખબર નહીં એના જો સપને આવીને કુળદેવીના દર્શન ના કરાવડાવું ને તો હું મેલડી નહીં. હો, હાચવી લેજો થોડું. અને કદાચ ઘરમાં એક સભ્ય માનનારું હોય તો બીજા સભ્યોને એવું કહું છું, તમને દેવી શક્તિ પ્રત્યે વિશ્વાસ ભાવ ના જાગતો હોય તો જે તમારા ઘરમાં ભક્તિ કરતું હોય ને એનો વિરોધ ના કરતા, આવું મેલડી કહું. તમારો દીકરો ધારો કે ખૂબ ભક્તિ કરતો હોય, ખૂબ પૂજા પાઠ કરતો હોય, તો મા બાપને એવું કહું છું કે દીકરાનો વિરોધ ચારે ના કરતા કે દીકરા આટલું બધું માતાજી પાછળ ગોડું ના થવાય, આવો શબ્દ ના વાપરતા. અને દીકરાઓને એવું કહું છું, જો તમારા મા બાપ ભક્તિ કરતા હોય તો તમારા મા બાપનો કદાચ વાંગરી કરી કહેતા નહીં કે આટલું બધું માતા માતા કરાય નહીં, આવું દીકરાઓ ના કહેતા. જે જેનો ભાવ છે, જેનો જેવો વિશ્વાસ છે એ પ્રમાણે જે જેવી રીતે ભક્તિ કરે એમાં કદાચ તમે ના કરો પણ એનો વિરોધ ના કરતા, નકર દેવી શક્તિ જેટલી ખતરનાક કોઈ નહીં બને. આ નોરતામ તો ખૂબ રાજી હોય માતાઓ, ખૂબ રાજી. કોઈ દીકરો કદાચ આ ગરબા ગાવા જશે ને બધાય, કોઈ મોટા મોટા પાર્ટી પ્લોટમાં જશે, કોઈ મોટી મોટી સોસાયટીઓમાં જશે, કોઈ પૈસા ખર્ચીને પાસ લઈને જશે, બધું કેટલું બધું અત્યારે તો ચાલે છે. પેલા જેવું નહીં કે એક ગામમાં એક જ જગ્યાએ ગરબો થાય અને આખો ગામ ચારે બાજુ ગરબો ઘૂમે. આ બધા જમાના જતા રહ્યા છે. આજ ફેશનનો જ ગરબો થઈ ગયો. પણ હું માતા એવું કહું છું, કદાચ મને માનો છો ને તો તમારી ઘરની માં હોય ને એની આગળ કદાચ નાનું અમથું સ્પીકર લઈ ગરબો વગાડી અને 1 2 5 ઓટા તમારી માતાની આગળ મારજો. ભલે તમને સૂક્ષ્મ રૂપે તમારી માં દેખાશે નહીં, પણ કદાચ તમે 5 ઓટા મારશો ને તો તમારી જોડે તમારી માતા 5 ઓટો ગરબો રમી જતી રહેશે, ખબર નહીં પડે. તો દેવી શક્તિ તમારી ઘરની માતાને વાલું લાગશે કે દીકરો જોતો ખરા, માર એનો ભાવ બદલાયો, એનો વિશ્વાસ બંધાયો. દુનિયામાં ગરબા ગાવા જતો પણ આજ તો મારા પારે ગાય છે. 5 ઓટા ભલે મારો, 5 ઓટા ભલે મારો, પણ ખાલી તમારી માતાને જોડે રાખી એને યાદ કરી કે હેડમાં આજ ગરબે ઘૂમીએ, તમારી માં આવશે આવશે ના.
તમે આખું પરિવાર લઈને ગરબા ગાવા જાઓ છો ને, બધા તમારા કાકા કાકી બધા ભેગા કરીને દીકરા દીકરી બધા હારા હારા કપડા પહેરાઈને દીકરી હારી હારી ચણિયા ચોરી લાવીને બધું તૈયાર થઈને જાઓ છો, આખું પરિવાર લઈને જાઓ છો. કોઈ દાડ પોતાની કુળદેવીને એમ કહેશો કે હેડમાં તું તે નહીં કહેતા. કોઈ દાડ નીકળ્યું શબ્દ એવું કે લેહણમાં ગરબા ગાવા જવાના, ભલે અંબેના ગરબા રહ્યા પણ તું લેહણ મારી મહાકાળી મારી જોડે આવજે હો. તે ગરબે ઘૂમતા ઘૂમતા કદાચ તમારી મહાકાળી હોય ને, આખું બ્રહ્માંડ તમારા માટે ફેદી વરે. હું માતા હું કહું, એને એકલું ના લાગે એનું ખાસ ધ્યાન રાખજો. એને એવું લાગે નહીં કે હું એના ઘેર બેઠી છું ને પણ મને કોઈ જોનાર હોભરનાર નહીં, મને કોઈ યાદ કરનાર નહીં, એવો તમારી માતાને અહેસાસ ના થાય, આવું ધ્યાન રાખજો. ભલે તમને દેખાતી નહીં પણ આટલું કહેવામાં શું જશે? કહેજો કે માં ગરબા ગાવા આવો, ગરબા ઘૂમવા આવો. હું એવું કહું છું, તમારી માતા તમે જે જગ્યા પર ગરબા ગાતા હશો ને અને યાદ કરીને ગાતા હશો ને, અને ચઈ ઘડીએ તમારી માં રમતી રમતી તમારી જોડે આવીને ઊભી થઈને ગરબા ગાઈને જતી રહેશે ને, તમે જયા પછી ખબર પડશે કે આ મારી માં હતી. જે ટાઈમે જોડે કદાચ હશે ને એ ટાઈમે તમને એવું થશે કે આ કોણ છે, તો જ્યારે જતી રહેશે ને તારે અહેસાસ થશે કે હારું આ મારી માતા તો નથી. પલવાર સેકન્ડો પલવારમાં તમારી માતા આવીને જતી રહે અને તમને એની અથોણી આપી દે કે દીકરા હું આવી હતી, તે મને બોલાવી હતી ને તો હું આવી હતી, અને આવી એનું પ્રમાણ આલ્યું. અને 100% એવું કહું છું, જો પ્રમાણ ના લાવડાવું ને તો હું સોલંકી પેઢીની મેલડી નહીં. ખાલી ખાલી કોઈને કહેતી નહીં. આ જે સત્ય હળાહળ કળિયુગમાં આ વસ્તુ આ સત્ય સાબિત થાય. મારી વસ્તીએ ગરબા ગાયા ને આજ લગીન મારો દીકરો તો બીજી જગ્યા ગરબા ગાવા નહીં ગયો, મારા મઢડે ઉભો રહી અને જાતે જાતે દરવાજા બંધ કરીને મારા ગરબા ગાયા છે. એની હું પ્રસન્ન છું, એની હું રાજી છું. એ ટાઈમ કદાચ મારો દીકરો એકલો ગાતો, એ પછી ધીરે ધીરે મારા સેવકો ગાતા. આજ જોતો ખરા હું બેઠી છું મારા દરેક ભાવિકો ગાતા થઈ ગયા.
એટલે ખાસ તમારી માં ના ભૂલતા હો. તમારા કોમ તો આ નોરતામાં તમે માગો એ બધું કરી આલીશ. જાઓ, તમે જે કહે છો એ બધું કરી આલીશ, પણ મારી વાતનું આ પાલન રાખજો. તમારે જેની ખોટ છે એ પૂરી કરી આલીશ, તમારે જે જોઈએ છે એ લાવી આલીશ, પણ મેં કીધું ને આટલું તમારી મા માટે ખાલી પાલન રાખજો બસ. જો તમારી માં રાજી થઈ જાય ને તો મારા પારે આવવામાં તમને ચારે વિઘ્ન નહીં આવે, મારા પારે આવવામાં ચારે તમને આળસ નહીં આવે, મારા પારે આવવામાં ચારે તમને એવું નહીં થાય કે આજ નહીં જવું. અને મારા તો કાયમ માટે તમને બોલાવવાના છે. તો મારા બે ચાર દાડા બે ચાર રવિવારમાં તમને તરછોડી દેવા નહીં. જેમ બધી માતાઓ છોડી દેતી હોય ને 5-7 રવિવારમાં, એવી રીતે મારા ભાવિ.